જય માતાજી મિત્રો, આજે બહુ હું ખુશ છું કેમ કે મારું ફેસબુકનું પેમેન્ટ આવી ગયું છે. તો કેટલું આવ્યું છે હું વિડીયોની અંદર તમને જણાવવાનો છું, તો વિડીયોની અંદર બનાવી રહેજો કે કેમ કે આજે મારું બે પેજનું પેમેન્ટ આવી ગયું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. તો આજે હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાડવાનો છું કે ફેસબુકની અંદર તો ઘણા મિત્રો કહેતા હતા ને કે ફેસબુકની અંદર અર્નિંગ નથી થતી મિત્રો, તો સારી એવી અર્નિંગ થાય છે, એટલા માટે મેં વીડિયો બનાવ્યો. કેમ કે મારું દસમું પેમેન્ટ છે. હું વીડિયો ના બનાવતો પેમેન્ટના, કેમ કે મને એવું લાગે કે લોકોને પૈસા ને વતાડાય નહીં અને યુટ્યુબની ગાઈડલાઇનથી અનુ વિરુદ્ધ કહેવાય. પણ ઘણા મિત્રો ફેસબુકની અંદર ત્રણથી ચાર હજાર પાંચ હજાર પેમેન્ટ આવતા અને વીડિયો બનાવતા અને વ્યૂ પણ સારા આવતા. તો મને લાગ્યું કે આજે ફેસબુકની તમામ માહિતી મને છે, તો આજે મેં લાગ્યું કે હું ફેસબુકની અંદર અર્નિંગ ને પેમેન્ટનો વીડિયો બનાવું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ને, એક બે ત્રણ સો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. તો મિત્રો અનુભવમાં તમને છેલ્લે કહીશ તો તમને ખબર પડી જાય કે માત્ર બે પેજનું પેમેન્ટ છે. કેમ કે હું પેમેન્ટ ઉપાડતો નથી, ફોનપે, ગૂગલ પે અને પેટીએમની અંદર વાપરું છું ને બધું ઓનલાઈન રીતે કરતો હોઉં છું કામ. એટલે આજે મેં પેમેન્ટના બે પેમેન્ટના પૈસા ત્રીજા ભાગના ઉપાડ્યા હતા મિત્રો. ત્રીજા ભાગના જ પૈસા છે મિત્રો ફેસબુકની અંદર. તો આ પૈસા એકદમ એક બાજુ મૂકી દઉં, વારંવાર વતાડવાથી મિત્રો ગાઈડલાઇન પોલિસી પણ આવી શકે છે. તો ઘણા મિત્રોનો વહેમ હતો કે ફેસબુકની અંદર પૈસા મળતા નથી, અર્નિંગ નહીં થતી, વારંવાર નહીં કહું અર્નિંગ નથી થતી. તો આજે તમને માનવામાં આવી ગયું હશે કે ફેસબુકની અંદર સારી એવી અર્નિંગ થાય છે. યુટ્યુબની અંદર તો મળતા જ હતા, બધાને ખબર હતી, પણ ફેસબુકની અંદર સારી એવી અર્નિંગ થાય છે ને કહેવાય ને. તો ઘણા મિત્રોને માનવામાં નહોતું આવ્યું, તો હવે મિત્રોને ખબર પણ પડી ગઈ હશે કે તું ફાલતુ વિડીયા ફાળું વિડીયા બનાવે છે. પણ મિત્રો તમને મિત્રો એક વાત તમે ભૂલી ગયા કે આ પૈસા રહ્યા ને એ હું માત્ર ને માત્ર ગૂગલમાંથી કોપી કરીને સ્ટોરી અને મોટિવેશનલના વિડીયોમાંથી જ કમાણો છું. તમે તમને લાઈવ પ્રૂફ સાથે યુટ્યુબની અંદર અમુક વિડીયા મૂકતો હોય છું, એના જ પૈસા છે, મારા ઓરિજિનલના નથી. એના પૈસા પણ હવે હવે આવશે. હું ઓરિજિનલના મારે બે પેજ છે, Bhikhaji S Thakor અને ભીખાજી, એની અંદર હવે હમણાં જ મોનેટાઈઝ થયા છે મિત્રો. એના પણ અર્નિંગ હવે આવશે, પણ એની એકદમ ઓછી આવશે. આની બહુ સારી અર્નિંગ થાય છે અને એની અંદર વ્યૂઝ પણ ઓછા આવે છે. ઓરિજિનલ તમે વીડિયો બનાવશો એની અંદર વ્યૂઝ એકદમ ડાઉન આવતા હોય, એટલે ડોલર પણ ઓછા બનતા હોય છે. તો મિત્રો લાખોની અંદર વ્યૂઝ આવે તો આટલા પૈસા આવતા હોય છે. તો આજે ઘણા મિત્રોના કાન પણ ઠારી ગયા છે, કેમ કે ખોટું માનતા હતા, ફેંક માનતા હતા કે ભાઈ તો ખોટું બોલી રહ્યો છે. એટલા માટે આજે લાઈવ પ્રૂફ સાથે મેં વીડિયો બનાવ્યો તો મારા પેમેન્ટનો. તો મિત્રો પાંચસો પાંચસોની નોટો રહીને મારી પંચોતેર છે, એટલે પાંચસો પાંચસોની નોટ મારી મારી પંચોતેર છે. તો તમારે ટોટલ કરી લેવાના છે કે કેટલા રૂપિયા થાય. પાંચસો પાંચસોની નોટો પંચોતેર છે, તો તમારે ટોટલ કેલ્ક્યુલેટ કરી લેશો એટલે આટલા બે પેજની અર્નિંગ છે મિત્રો. ત્રીજા ભાગની મેં ઉપાડ્યા હતા, એનાથી વધારે આવ્યા છે, મેં ઉપાડ્યા હતા. તો મિત્રો, આની અંદર માત્ર મોટિવેશનલ પેમેન્ટ વિશેનો જ વીડિયો હતો. તો ફેસબુકની અંદર સારી એવી અર્નિંગ મળે છે. તો મિત્રો, કામ કરો અને જલ્દીથી જલ્દી મારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરા કમ્પ્લીટ કરાવી દો અને ચેનલને જેમ બને મોનેટાઈઝ પણ કરાવી દો, તો આપણે સારા એવા વીડિયો લાવીએ અને તમને પણ સારી એવી અર્નિંગ કરતાં શીખવાડીએ. મિત્રો, આ હું તમને આ હું યુટ્યુબની અંદર કોઈને કહી શકે અને સાચો અને સચોટ માહિતી હું ફેસબુકની આપું છું અને મારા વીડિયો પણ ઓછા વ્યૂઝ આવે છે. જે સાચું અત્યારે કહેવત છે ને, આ કળયુગ છે કે જે સાચું બોલે એને કોઈ ના માને, જે જૂઠું બોલતો હોય એને બધા જ માને અને કોમેન્ટ કરે અને લાઇક કરે. ફેસબુકની અંદર એવું જ છે. તો મિત્રો, ફેસબુકની અંદર તમે માહિતી મેળવવા માટે માગતા હોય તો મારા ભીખાજી એસ ઠાકોરની અંદર લક્ષ્ય સ્ક્રીનની અંદર તમને દેખાતું હશે, તમે પ્રોફાઇલને ફોલો કરી દેજો. એની અંદર દરરોજ અપડેટ આવતી હોય છે ફેસબુક રિલેટેડને. મિત્રો, યુટ્યુબની અંદર થોડો ટાઈમ મળે એટલે હટ નહીં બનાવતો, એટલા માટે બીજા ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા વિડીયોમાં. જય માતાજી.